જામખંભાળિયામાં વિધર્મીઓ દ્વારા ધાર્મિક સ્થળ પાસેની સરકારી જમીન પચાવી પાડવામાં આવી હતી. જગ્યા ખુલ્લી કરાઈ હતી અને દ્વારકા ગેટ નજીક સંતોષી માતાજીના મંદિરની આગળની ખુલ્લી પડેલી જગ્યાનો અમુક વિધર્મીઓ દ્વારા ગેરકાયદેસર કબજો કરવામાં આવ્યો હતો. જામખંભાળિયામાં વિધર્મીઓ દ્વારા ધાર્મિક સ્થળ પાસેની સરકારી જમીન પચાવી પાડવામાં આવી હતી અને જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. દ્વારકા ગેટ નજીક સંતોષી માતાજીના મંદિરની આગળની ખુલ્લી પડેલી જગ્યામાં અમુક વિધર્મીઓ દ્વારા ગેરકાયદેસર કબજો કરવામાં આવ્યો હતો. પૂજારી પરિવાર દ્વારા જામખંભાળિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસ આવી હતી અને એક્શન મોડમાં પોલીસે આવીને જિલ્લા પોલીસ વડા નીતેશ પાંડેના માર્ગદર્શન હેઠળ તેમની સૂચના મુજબ જામખંભાળિયા પોલીસે કડક હાથે કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ઝીણવટભરી ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા જમીન કૌભાંડ બહાર આવ્યું હતું. રાજાશાહી વખતની જમીનના ખોટા દસ્તાવેજો બનાવી સરકારી જમીન હડપ કરવા કાવતરું રચાયું હતું. જમીન પચાવી પાડવાના આરોપસર પોલીસે ત્રણ વિધર્મીઓને ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યા હતા. દબાણકર્તાઓ દ્વારા આજરોજ સ્વચ્છાએ સ્વેચ્છાએ જમીન ખુલ્લી કરી દેતા મંદિર પૂજારી પરિવારમાં આનંદની લાગણી પ્રસરી ગઈ હતી.
મારું નામ મહેશપુરી ધરમપુરી. અહીંયા પચાસ વર્ષથી આ પૂજા કરીએ છીએ અમે, અમારો પરિવાર એ બધા અહીંયા પૂજા કરીએ છીએ. મંદિરની આગળની જગ્યા વિધર્મીય લોકોએ વારી લીધી હતી, તો હવે ખુલ્લી થઈ ગઈ, બરાબર. અને હવે દર્શનના લાભે જે માણસો આવે છે ને, હવે કંઈ ઓલું છે નહીં કંઈ. અમે પોલીસ દ્વારા ફરિયાદ કરેલ હતી તો એ લોકોએ તાત્કાલિક કાર્યવાહી કરી. આ જગ્યા આજે ખુલ્લી થઈ જતા અમે વહીવટી તંત્ર, સરકાર સરકારને પોલીસનો ખૂબ ખૂબ અમે આધાર આભાર માનીએ.
મારું નામ નિલેશપુરી ધનેશપુરી ગોસ્વામી, સંતોષી માતાજીના મંદિરના પૂજારી અમે. અને અમે પૂજા કરીએ છીએ મંદિરને અને પચાસ વર્ષથી વધારે થયા છે. અને થોડોક ટાઈમ પહેલાં વિધર્મીઓ દ્વારા આ મંદિરનો મુખ્ય દ્વાર બંધ કરવામાં આવેલ હતો, જેથી અમે સ્થાનિક પોલીસને ફરિયાદ કરેલી હતી અને ફરિયાદ બાદ પોલીસે વિધર્મીય લોકોને પકડી અટકાયત કરી અને કાર્યવાહી કરેલી હતી. જેથી હવે આજે સત્તર બારના રોજથી સ્વચ્છ એ લોકોએ આ જગ્યા ખાલી કરી દીધેલ છે, જેથી અમે સરકાર અને વહીવટીતંત્ર અને પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને હવેથી આ મંદિરનો રસ્તો રાબેતા મુજબ આ ચાલુ કરી દીધો છે, જેથી અમારો મંદિર તરફથી અને અમારા પરિવાર તરફથી ખૂબ ખૂબ આભાર.
Reporter Ghanshyamsinh Vadher, A B C news, Devbhumi Dwarka.